આજે ઓગણીસ નવેમ્બર એટલે કે વર્લ્ડ ટોયલેટ ડે નિમિત્તે જ્યારે વિશ્વભરમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિના કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના ધાનેરામાં સ્વચ્છ ભારત મિશનની વરવી વાસ્તવિકતા સામે આવી છે. પ્રધાનમંત્રીના હર ઘર શૌચાલયના સંકલ્પ વચ્ચે ધાનેરા તાલુકાની મોટાભાગની આંગણવાડીઓમાં શૌચાલય જેવી પાયાની સુવિધા જ ન હોવાનું સામે આવ્યું છે. સરકારી ચોપડે ભલે સ્વચ્છતાના નામે કરોડો રૂપિયાનો ખર્ચ બોલાતો હોય, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિ જોતા લાગે છે કે શૌચાલય નિર્માણની કામગીરી માત્ર કાગળ પર જ પૂર્ણ કરી દેવામાં આવી છે. એક તરફ ભારત વિશ્વગુરુ બનાવવાના સપના સેવી રહ્યું છે, તો બીજી તરફ આંગણવાડી કેન્દ્રો અને ગ્રામ પંચાયતોમાં જ શૌચાલય નથી અથવા તો બિનઉપયોગી હાલતમાં છે. અહીં આવતા બાળકોને સ્વચ્છતાના પાઠ ભણાવવામાં આવે છે અને મહિલા કર્મચારીઓ ફરજ બજાવે છે, છતાં સુવિધાના અભાવે તેઓ કફોડી સ્થિતિમાં મુકાયા છે. વિકાસના કામોમાં ચાલતી કથિત ટકાવારી અને ભ્રષ્ટાચારને કારણે શૌચાલય જેવી જીવનદાયી યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચ્યો નથી.
આજે ટોયલેટ દિવસ છે અને દુઃખ સાથે કહેવું પડે કે આખા બનાસકાંઠા જિલ્લાની અંદર જે ટોયલેટો બન્યા છે, એક મોદી સાહેબનું સપનું હતું કે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત દરેક દરેકના ઘરે એક ટોયલેટ હોવું જોઈએ, દરેક કચેરીની અંદર ટોયલેટ હોવું જોઈએ. પાયાની સુવિધા તરીકે આ વસ્તુ અપનાવવાની હોય છે. પણ દુઃખ સાથે કહેવું પડે કે બનાસકાંઠા જિલ્લાના એ મોટા ભાગની આંગણવાડીઓ જે કહીએ એની અંદર જે બાળકોને પાયાનું એક જ્ઞાન આપવાનું શિક્ષણ કે જે ટોયલેટ જવાનું શીખવાડવાની વસ્તુ હોય છે, એવી મોટા ભાગની આંગણવાડીઓની અંદર ટોયલેટની સુવિધા નથી. જો છે તો એ ઉપયોગમાં આવે એવી રીતે નથી, કેમ કે એટલો બધો ભ્રષ્ટાચાર થયો છે કે ઉપર ખાલી પેલું મૂકી દીધું હોય છે, બાકી નામની ટોયલેટ હોય છે. તો મારે આ બાબતે તંત્રને કહેવું છે કે તમારે ભ્રષ્ટાચાર કરવો જે કરવો એ તમારો વિષય છે, પણ ટોયલેટ જેવી વસ્તુને તો છોડો. અને આખા જિલ્લાની અંદર જે આ હાલત થઈ છે એના માટે જવાબદારોએ ખરેખર વિચારવું જોઈએ કે હવે નવેસરથી જે ટોયલેટ બને એમાં ભ્રષ્ટાચાર છોડી અને આગળનું કામ કરાવો એવી વિનંતી છે. અને સ્વચ્છ ભારત મિશન મોદી સાહેબનું જે સપનું હતું એને રોળનારા કેટલાક અધિકારીઓ ઉપર પણ તંત્રએ પણ પગલાં લેવા જોઈએ. મારી આ બાબતે ખાસ વિનંતી છે. હું જાડી ગામની વાત કરું તો ચાર કે પાંચ આંગણવાડીઓ છે, એની અંદરથી એકાદને બાદ કરતા ત્રણમાં એવા ટોયલેટો છે કે જે બંધ હાલતમાં છે કે અંદર બ્લોકેજ છે, જવાય એવી હાલત જ નથી. તો એવું આખા તાલુકા અને આખા જિલ્લામાં છે, કંઈ એક બે ગામનો પ્રશ્ન નથી. તો આ બાબતે આજના દિવસે દુઃખ સાથે કહેવું પડે કે આના ઉપર પગલાં લેવા જોઈએ. અસ્તુ.
આમ બનાસકાંઠા જિલ્લામાં શૌચાલય યોજનામાં થયેલી ગેરરીતિઓને કારણે આજે પણ અનેક પરિવારો આ સુવિધાથી વંચિત રહી ગયા છે. પરિણામે નાગરિકો અને બાળકોએ ફરજિયાતપણે ખુલ્લામાં શૌચ જવું પડે છે, જે સીધો ગંભીર બીમારીઓને નોતરે છે. હવે જોવું એ રહ્યું કે વર્લ્ડ ટોયલેટ ડેના દિવસે ઉઘાડી પડેલી આ વાસ્તવિકતા બાદ તંત્ર આંગણવાડીઓમાં શૌચાલયની સુવિધા ઊભી કરવા માટે કોઈ નક્કર પગલાં લેશે કે કેમ.